સુંદર મજાના કાલે માધુપુરમાં ભગવાનના લગ્ન રૂક્ષ્મણીની સાથે થયા. આ લગ્ન રૂક્ષ્મણીનો ભાઈ રૂક્ષ્મયો, એની એવી ઈચ્છા હતી કે મારી બહેનના લગ્ન શિશુપાલની સાથે થાય, કારણ કે રૂક્ષ્મયો અને શિશુપાલ બંને મિત્રો હતા. પણ જે સમયે ભગવાન શ્રી કૃષ્ણની કથા સાંભળી રૂક્ષ્મણીએ પોતાના મહેલમાં, તો કૃષ્ણના સામર્થ્યના વખાણ સાંભળ્યા, કૃષ્ણની વીર્યતાના વખાણ સાંભળ્યા, કૃષ્ણની સમૃદ્ધિના વખાણ સાંભળ્યા અને કૃષ્ણના સ્વરૂપના વખાણ સાંભળ્યા. આ કથા સાંભળ્યા પછી મનોમન આ રૂક્ષ્મણીજીએ નક્કી કર્યું કે લગ્ન કરીશ તો દ્વારકાનાથની સાથે. નવધા ભક્તિથી રૂક્ષ્મણી સમર્પિત થયા. તો રૂક્ષ્મણી પત્ર લખે તો વિચાર કરે કે કદાચ મારા લગ્ન દ્વારકાનાથની સાથે થાય તો એ મારા પતિ થાય અને પતિનું નામ લેવાય નહીં. હજી પણ આપણા જો અમુક જગ્યાએ આપણે પતિનું નામ લેતા નથી. આપણે શું કહીએ? એ ઊભા થાવ, એટલે એટલા જણા હોય ને એમાંથી એ જ ઊભા થાય. એ સાંભળ્યું, આજ કથાનો છેલ્લો દિવસ છે અને રૂપાળું કેવું લાગે? એનો અર્થ થાય ઈશ્વર. પત્નીની માટે કદાચ પરમેશ્વર હોય તો પહેલો પરમેશ્વર છે એના પતિદેવ. હું તો એટલું કહું, કોઈ કથાકારના પગ પકડવાની જરૂર નથી. ત્રણ જણાના પગ પકડી લ્યો એટલે તમારું જીવન ધન્ય બની જાય. એક તમારા પતિના પગ પકડી લ્યો, તમારા મા બાપના પગ પકડી લ્યો, પછી જગતમાં કોઈના પગ પકડવાની જરૂર. એટલે હા, ત્રણ મૂર્તિના પગ પકડી લ્યો અને આ ત્રણેયને રાજી રાખજો. કથા સાંભળ્યા પછી બીજું કંઈ થાય કે ન થાય, પણ એટલું જરૂર કે આ ત્રણને રાજી રાખો.
તો મારાથી નામ ન લેવાય, પત્નીથી પતિનું નામ નથી લેવાતું અને શિષ્યથી ગુરુજીનું નામ નથી લેવાતું. શું કામ? કે નામ એનો નાશ. તો જે નામનો નાશ થાય એ નામ હું ક્યારેય લઈશ નહીં. એટલે શિષ્ય સદગુરુનું નામ ન લે અને પત્નીથી પોતાના પતિનું નામ લેવાતું નથી. મારાથી નામ લઈને તો બોલાવાય નહીં. તો શું લખ્યું? ભુવન સુંદરમ. આ પત્રમાં પહેલો અક્ષર ક્યાંથી શરૂઆત કર્યો? ભુવન સુંદરમ. પ્રભુ, તમારાથી આ જગતમાં કોઈ સુંદર પુરુષ નથી, એટલે ભુવન સુંદરમ. અને આ કોઈ કાગળનો પત્ર નથી, કોઈ પેનથી લખેલો નથી. ચિત્ત પત્રમ પેયમ. પ્રભુ, મારા ચિત્તથી, મારા મનથી અને મારા ધ્યાનથી આ પત્ર મેં લખ્યો છે. ચિત્ત પત્રમ પેયમ. હવે પ્રભુ, મનોમન મેં નક્કી કર્યું છે કે હું તમારી થવા તૈયાર થાઉં, પણ તમે મારા તૈયાર મારા થવા તૈયાર થાવ ન થાવ એ આ પત્ર વાંચ્યા પછી તમારે વિચાર કરવાનો.